આજે વરસાદની જેમ ઠાર પડે છે. જો તમને બતાવી દઉં કેટલો ઠાર આવ્યો છે. જુઓ તમે આ જીરા અંદર, જીરાનું શું થશે?
દિવસનો એને કે ઉનાળામાં તડકો હોય એની ઘોડે તડકો પડે છે અને સવારમાં ઠાર તો આજ અને પાણી નહીં આપું તો કાચી વરી જાય છે વરિયાળી. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો પહેલાં તમે આ આગળની એક ક્લિપ જોઈ લ્યો જે હવારની છે. તો જોયું ને તમે કેટલો આજ ઠાર અને ધુમ્મસ ધુમ્મસ રહે એ તો જીરાને ન અસર કરે, કારણ કે એટલી બધી બેહે નહીં. બાકી જે ઠાર આવે એ જીરા અંદર બેહે અને જીરામાં રોગ આવવાનું ચાલુ થાય, કારણ કે અત્યારે કારિયાની ફૂલ અસર છે. અને એટલે તાત્કાલિક ધોરણે આપણે જો કરી નાખે દવા મારવાનું ચાલુ. તો કઈ કઈ દવા મારી હું તમને બતાવી દઉં. તો બે M45 ભેર્યા છે. જો આ બે M45 છે, એક આર્યુ અને એક આ બે M45 અને એક આ ટારકોલનું સલ્ફર. એટલે આ ત્રણ દવાનું આપણે મિશ્રણ કરી અને ખેતરમાં મારવાનું ચાલુ કરી નાખ્યું. તો અહીંયા પણ જો બે પંપ ભરી ગયા છે. તો તમે હે ને વ્લોગ જોતા રહીજો, હું તમને ખેતર બતાવી દઉં કયા ખેતરમાં અત્યારે આપણે દવા મારવાનું ચાલુ કર્યું છે. તો તમને હું ખેતર બતાવી દઉં, બરાબર. તો જો આ આપણી ઓયડીની આનકાનું ખેતર છે, તો એની અંદર આપણે દવા મારવાનું છે, બરાબર. અને આની અંદર આપણે અઠવાડિયામાં લગભગ અઠવાડિયું કે 9-10 દીમાં 3 રાઉન્ડ થયો આ રહ્યુંની દવાનો. પહેલાં તો આપણે M45નો રાઉન્ડ માર્યો, પછી ઓલો કાળિયોની અસર હતી કાળિયાનો માર્યો, અને પાછું અત્યારે જો ઠાર વધુ પ્રમાણમાં બેસે તો M45 અને સલ્ફરનું ચાલુ કરી દીધું છે મારવાનું. તો બ્લોગ તમે જોતા રહીજો, કેટલા પંપ થાય એ ખબર પડી જાય છે હમણે છેલ્લે. અને વિશાલભાઈએ કરી નાખ્યું જો ચાલુ દવા મારવાનું, રામનું નામ લઈને કરી નાખીએ દવા મારવાનું ચાલુ. તો તમને બતાવી દો દવા કેટલી ઘાટી રાખી છે. તો જો નાનકા આપણા વિશાભાઈ આગળ આગળ દવા મારે છે. અતિ ઘાટી દવા રાખી. બે સલ્ફર, ઓલા બે આપણે M45 નાખ્યો છે અને એક સલ્ફર. જીરા અંદર દવા છટાઈ ગઈ છે. આપણે 10 વાગે ચાલુ કરી હતી અને અત્યારે વાગ્યા છે 3:30 જેવું થઈ ગયું છે. અને આખા આખા ખેતરમાં જેવો જીરામાં દવા મારી દીધી છે. અને ટોટલ પંપની વાત કરું તો 19 પંપ જેવું થયું છે. એટલે ઠાર વધારે પ્રમાણમાં આવે છે. અને આપણે આમાં એક છેલ્લું પાણી દેવાનું હોય તો પાણી દેવું કે ન દેવું કોમેન્ટ કરી નાખજો. એટલે આમાં આપણે છેલ્લું પાણી દેવું એટલે પહેલાં આપણે M45 અને સલ્ફર મારી દીધો છે. પછી આના પછી આને એક પાણી દઈ દઈ અને પછી દવા મારી દઈશું જે M45 કે જે જે મારવાની થતી હોય એ. અને અત્યારે જો આ પ્રમાણેનો આપણે વરિયાળી થઈ છે આની અંદર, કારણ કે હજી વરિયાળી હાવ નાની છે અને પાણી નહીં આપું તો કાચી વરી જાય છે વરિયાળી, એટલે આને છેલ્લું પાણી તો દેવું પડશે જ. એટલે કોમેન્ટ કરી નાખજો દે કે શું કરી. અને જો ઘાટી દવા મારી દીધી, છોડવા થઈ ગયા જો આ ધોરા દવાવાળા. એટલે સલ્ફર ને M45 મારવાનું કારણ જ એ કે હવે પાણી વારવાનું થાય છે અને એક વાર તો ઠાર આવશે અને નીચે જમીનમાંથી પાણીનો ભેજ જીરા ઉપર આવશે, એટલે રોગ આવવાની શક્યતા ફૂલ વધી જાય. એટલા માટે પહેલાં અત્યારે હાવ ઘાટો રાઉન્ડ કરી અને M45 મારી દીધો છે, એટલે કાંઈ ઠાર એટલો બધો બેહવે નહીં. એના માટે આપણે આ દવા મારી દીધી છે. બાકી આને 9-10 દી અંદર 3 દવાનો રાઉન્ડ માર્યા છે આ આપણા અંદર જ આપણે. અને વાતાવરણમાં અત્યારે છે ને ફૂલ ફેરબદલો થઈ ગયો, કારણ કે અત્યારે જો દિવસનો એને કેમ ઉનાળામાં તડકો હોય એની ઘોડે તડકો પડે છે અને સવારમાં ઠાર તો આજ ઓછો હતો, પણ એ જે આગળ તમે જોયું એ ધુમ્મસ હતી, એટલે ધુમ્મસ વધારે પ્રમાણમાં આવે, ઠાર એટલો આવે તો બહુ વામું પડી જાય જીરા માટે. એટલે ઠારના માટે આપણે મોટા ભાગે M45 દવા મારી એટલા માટે મારી દીધી અને આમાં એક પાણી દેવાનું છે તો એ આપણે દઈ દઈશું. બાકી આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.